ઘણા સમય પહેલાની વાત છે. કાશી નગરીમાં સદાચારી, સત્યવાદી અને સેવાભાવી એક દંપતી રહેતું હતું. આખો દિવસ પ્રભુ ભક્તિમાં લીન રહે, ભૂખ્યાજનોને ભોજન કરાવે અને ઈશ્વર કૃપાથી આ દંપતી પાસે પરિશ્રમથી પ્રાપ્ત કરેલી અખૂટ સંપત્તિ પણ હતી. પતિ પત્ની બંને એકબીજાના સહકારથી સદા વ્રત કરે અને સેવા કાર્યો કરતા હતા. તેમનામાં સહેજ પણ અભિમાનનો છાંટો નહીં અને કાશીનગરીના સમગ્ર પંથકમાં પ્રસિદ્ધિ ફેલાવા માંડી. દૂર દૂરથી શ્રેષ્ઠીઓ, સંત મહાત્માઓ પણ દર્શન કરવા આવે. એક વખતની વાત છે, મહર્ષિ નારદ મુનિ કાશી નગરીમાં આવ્યા. તેમણે આ ગૃહસ્થીનો મહિમા સાંભળ્યો. તેમને પણ આ ગૃહસ્થીને ત્યાં જવાની પ્રેરણા થઈ. નારદ મુનિ ફરતા ફરતા ત્યાં આવી ચડ્યા. ગૃહસ્થે તેમને આવકાર આપી ફળફળાદીથી સ્વાગત કર્યું. નારદજી પ્રસન્ન થયા અને નારદજીએ પૂછ્યું કે કેમ છો, મજામાં ને? ગૃહસ્થી કહે કે હા મુનિરાજ, આપની કૃપાથી સર્વે વાતે સુખ છે. પણ બોલતા બોલતા તે ખચકાઈ ગયા. નારદજી કહે કે ખચકાવાની જરૂર નથી, તમારા મનમાં જે કાંઈ હોય તે વિના સંકોચે કહો. હે મુનિરાજ, બીજી કોઈ ઈચ્છા નથી, પણ અમને એક સંતાનની ખોટ છે જે મારા આ સદાવ્રતને સંભાળે. નારદજી કહે કે અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક અપૂજ્ય શિવલિંગ છે. ઘણા વર્ષોથી તેની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈને તમે શંકર પાર્વતીની શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા કરો તો સદાશિવ ભોળાનાથ તમારા ઉપર પ્રસન્ન થશે, તમારી મનોકામના પૂર્ણ થશે. અને આમ આશીર્વાદ આપી નારદજી ચાલ્યા ગયા. બીજા દિવસે નારદ મુનિની સલાહ પ્રમાણે પતિ પત્ની દક્ષિણ દિશા તરફ ચાલી નીકળ્યા. ઘોર વનવગડામાં ભૂખ્યા તરસ્યા બંને શિવલિંગની શોધ કરે છે, પણ તેને ક્યાંય એવું મંદિર મળતું નથી. બંને જણ થાકીને એક ઝાડ નીચે આરામ કરવા બેઠા અને એવામાં એક પત્નીની નજર એક ડુંગરની ટોચ ઉપર પડી કે જ્યાં તેને મંદિર હોવાનો અણસાર થયો. તેણી કહે કે હે નાથ, જુઓ પેલા ડુંગરની ટોચ, ત્યાં નારદ મુનિના કહ્યા પ્રમાણે શિવ મંદિર હોઈ શકે છે. બંને જણ ચાલતા ડુંગરની ટોચ પર પહોંચ્યા અને ત્યાં એક શિવ મંદિર હતું. બંનેના હૃદયમાં હરખ માતો નથી અને તેમણે મંદિરમાં સફાઈ કરવાની શરૂ કરી. શિવલિંગ પરથી પાંદડા તથા ધૂળ સાફ કર્યા. પાસેની નદીમાંથી પાણી લાવી શિવલિંગને સ્નાન કરાવ્યું, જળાભિષેક કર્યો અને મંદિર પાસે એક બીલીપત્રનું ઝાડ પણ હતું, ત્યાંથી બીલીપત્રો લાવીને શિવલિંગ પર ચડાવ્યા. શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કર્યો અને જંગલમાંથી ફળ ફૂલ લાવી શિવજીને અર્પણ કર્યા. દંપતીનો હવે આ નિત્યક્રમ થઈ ગયો. સતત 5 વર્ષ સુધી શંકર પાર્વતીની પૂજા કરી, પણ શંકર ભગવાન તેના ઉપર પ્રસન્ન થયા નહીં.
એક દિવસ નિત્યક્રમ પ્રમાણે પતિ વનમાં ફળ ફૂલ લેવા જાય છે, પણ સાંજ પડવા આવી છતાંય તે પાછો ફર્યો નહીં. પત્નીને અનેક પ્રકારની શંકાઓ થવા લાગી. પતિની વાટ જોતા પત્ની થાકી ગઈ. ન છૂટકે તે પતિની શોધ કરવા નીકળી પડી. આ વન ખૂબ જ બિહામણું હતું. ઠેર ઠેર જંગલી પ્રાણીઓ, વાઘ, સિંહ, રીંછોના ભયંકર ઘૂઘવાટા સંભળાતા હતા. શિયાળ પણ કરુણ રુદન કરતા હતા. ઘુવડ જેવા નિશાચરો આમથી તેમ ફરતા હતા. એમ કશુંક અમંગળ થયું હોવાનો ભય થવા લાગ્યો. છતાં હિંમત રાખી ભગવાનનું નામ લેતા લેતા આગળ ચાલી. અચાનક તેની નજર એક ઝાડ નીચે પડી. જોયું તો તેનો પતિ બેભાન દશામાં પડ્યો હતો. તેના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. તેણે જોયું તો પતિની પડખામાં એક કાળો નાગ ફૂફાડા મારતો જતો હતો. ત્યાં તો સાક્ષાત સોને શણગાર સજીને માતા પાર્વતીના તેની પત્નીને દર્શન થયા અને માતા પાર્વતીના પ્રગટ થવાથી તેના પતિની આંખો ઉઘડી. તેણે માતાજીના દર્શન કર્યા અને માતા પાર્વતીને જોતા જ બંને જણા તેમના ચરણોમાં પડી ગયા. માતા પાર્વતીએ તે બંનેને આશીર્વાદ આપ્યા અને બંને જણ ધન્ય થયા. પાર્વતીજી બોલ્યા કે તમારા બંનેની અનન્ય ભક્તિ તથા શ્રદ્ધા જોઈને હું ખૂબ પ્રસન્ન થઈ છું. તમારે જે જોઈએ તે માગી લો. દંપતી કહે કે હે ભગવતી, અમારે બીજું કંઈ જોઈતું નથી, પણ એક શેર માટીની ખોટ છે, તો તેનો ઉપાય બતાવો. પાર્વતીજી બોલ્યા કે તમે જયા પાર્વતીનું વ્રત કરો તો તમને અવશ્ય સંતાન પ્રાપ્તિ થશે. પત્નીએ કહ્યું કે માતાજી, આ વ્રત કરાય કેવી રીતે? પાર્વતીજી બોલ્યા કે આ વ્રત અષાઢ સુદ તેરસને દિવસે કરવામાં આવે છે અને અષાઢ વદ બીજના દિવસે પૂર્ણ થાય છે. આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિની ઉપરાંત જેમ મને શિવજી મળ્યા છે તેમ કુમારિકાઓને મનગમતો ભરથાર મળે છે. તે ઉપરાંત પરિણીત સ્ત્રીઓને સદા સુહાગનના આશીર્વાદ મળે છે. આ વ્રત 5, 10, 15 કે 20 વર્ષે અનુકૂળતા પ્રમાણે ઉજવણું કરવાનું. તે દિવસે કુંવારી કન્યાઓ, ગોયણીઓ, સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવવું, બ્રાહ્મણ પાસે વ્રતની ઉજવણીની પૂજા કરાવી, દાન દક્ષિણા આપવી, કુટુંબના સૌ પરિવારજન તથા સગા સંબંધીઓએ ભોજન કરાવવું, ગોરમાની પૂજા કરવી, વ્રતમાં ઉગાડેલા જ્વારા નદીમાં કે પીપળાના ઝાડ નીચે અથવા માતાજીના મંદિરે નિયત સ્થળે પધરાવવા. વ્રતી બહેનોએ ભોજનમાં મીઠું લેવું નહીં, મોડા એકટાણા કરવાના, વ્રતની કથા સાંભળવાની તથા ઘરમાં દાદા દાદી તથા વડીલોને પ્રણામ કરી આશીર્વાદ મેળવવાના. આ વ્રતથી સૌનું કલ્યાણ થાય તેવા આશીષ મળે છે. અને આમ વ્રતનો મહિમા સંભળાવી માતા પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા.
માતા પાર્વતીના આશીર્વાદ મેળવી આ દંપતી જયા પાર્વતીનું વ્રત કરે છે, એટલે ટૂંક જ સમયમાં તેમના ઘરે પારણું બંધાય છે. પુનઃ કાશી નગરીમાં સૌ કોઈ આ દંપતીના દર્શને આવે અને જયા પાર્વતી વ્રતનો મહિમા જાણે છે. કાશી નગરીમાં પણ કુમારિકાઓ આ વ્રત લે છે અને જયા પાર્વતીનું વ્રત જેવી રીતે આ દંપતીને ફળ્યું તેવી રીતે સૌને પણ ફળે છે. આ વ્રતની કથા સંભળાવનાર તથા સાંભળનારને પણ વ્રત કર્યાનું ફળ મળે છે. શ્રદ્ધાથી કરેલું વ્રત કે કોઈ સેવા કાર્ય વ્યર્થ થતું નથી, તેમનું ફળ અવશ્ય મળે છે. હે શંકર ભગવાન, હે પાર્વતી માતા, જેવી રીતે આપ તે દંપતીને ફળ્યા, તે પત્નીના પતિને લાંબુ જીવન મળ્યું, તેને સંતાનના આશીર્વાદ મળ્યા, તેવી જ રીતે જે કોઈ કથા સાંભળે છે, વાંચે છે તથા વિડીયો જુએ છે, સાંભળે છે, તે દરેકને આ વ્રતનું ફળ મળે, આપના આશીર્વાદ મળે એવી જ અમે આપને પ્રાર્થના કરીએ છીએ. તો બોલે શંકર ભગવાન કી જય, પાર્વતી માત કી જય.